Good morning everyone, કેમ છો બધા? Welcome to our YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો જો અત્યારે અમે સવાર સવારમાં શું કરીએ છીએ? આધ્યાને હનુમાન દાદા બનાવીએ છીએ. આધ્યાને રિલિજિયન વીક છે આજે, એટલે આ સ્કૂલે, એટલે આજે આધ્યાને બધું અલગ અલગ સ્કૂલે બધું બનીને જવાનું છે. આધ્યા હનુમાન દાદા બને છે, કેમ કે આધ્યા હનુમાન દાદાની ભક્ત છે. આધ્યાને બહુ જ છે હનુમાન દાદાનું, એટલે હનુમાન દાદા બનાવું છું.
कर देख सकते हैं। अब मैं आपको हनुमान जी की पूंछ है ना, वो किस तरह से मैं बनाने
જો આધ્યા, આધ્યા રેડી થાય છે. વાવ, કેટલી મસ્ત લાગે
એ ચાટવા નથી.
पूरा का पूरा वीडियो
છે. ચાટી ન જતી હો આધ્યા.
અમારા હનુમાન દાદા બની ગયા છે, જો
देखने को मिलेगा। देखो, मैंने केबल की वायर ली है और उसको अच्छी तरह से ट्विस्ट किया है।
રેડી ને?
હાવ મસ્ત.
ट्विस्ट करने के बाद ना जिस शेप में मुझे चाहिए ना, उस शेप में मैं उसको अच्छे तरीके से उसको मोड़ लिया है।
હે કષ્ટભંજન દેવ આવ્યા, કષ્ટભંજન દેવ, વાહ.
देखो, उसके बाद मैंने क्या किया है, एक लाइट येलो कलर का कपड़ा लिया है और उस
આ પછી ખોલી દે.
સામું તો જો દીકા.
कपड़े को मैं जो ट्विस्ट किया हुआ वायर है ना, उसके ऊपर लपेट रही हूँ। वो पूरा का पूरा वायर है ना, वो ढक देने का है उस कपड़े से। उसके बाद ना वो पूंछ के बाल है ना, वो के लिए मैंने एक ब्लैक कलर का डोर लिया है।
ગણ ગણ જો હનુમાન દાદા, હનુમાન દાદા.
देखो मैं कैसे उसको मेरे हाथ के ऊपर रैप कर रही हूँ।
પૂંછડી જો હનુમાન દાદાની.
હનુમાન દાદાને પૂછજો, પૂછ આધ્યા, તારી પૂછ.
है ना, वो मैं हाथ से निकाल दिया है। देखो किस तरह से। और उसके बाद ना उस कैंची से ना मैं उसको कट कर रही हूँ।
હમ એમ
देखो अब मैं क्या कर रही हूँ, उसी ब्लैक कलर के डोर से ना जो हमने केबल की वायर ट्विस्ट की है ना, उसके एक एंड पर मैं उसको नॉट कर रही हूँ।
એવું લાગે તો નીચેથી ઉપર નહીં.
નીચેથી તો એને લાગશે, આમાં કઈ છે જ નહીં નીચેથી.
हनुमान जी के पूंछ का क्राफ्ट है ना, वो पूरी तरह से।
જો આધ્યા રેડી થઈ ગઈ છે. આધ્યા જય શ્રી રામ.
બોલ,
ખોલી દો.
આધ્યા
એને તો મેકઅપમાં જ છે.
તો જય શ્રી રામ આધ્યા, જય શ્રી રામ બોલો આધ્યા. આધ્યાને મેકઅપ બહુ ગમે, એમાં જીવ છે.
ખોલી દે.
આવીને આપીશ હો રમવા.
નહીં.
આધ્યા આમ જોય દીકો.
નહીં.
હવે સ્કૂલે મોડું થાય. હાલો
દાદા દાદા લઈ લે. હાલો,
જે ગદા ભૂલાઈ ગઈ. ચાલો, અરે વાહ, અહીંયા જો તું, અહીંયા જો, આમ સામે ઊભી રે માં જો. અરે વાહ, આમ રાખો.
કેમ રાખવાની ગદા? હમ
જય શ્રી રામ.
જય શ્રી રામ.
ચાલો હવે હાલો, હનુમાન દાદાને ઠંડી લાગે તો ભલે લાગતી.
જય શ્રી રામ.
હાલો હવે, આજે આમ ઠંડી નથી એટલે વાંધો નથી, તો અમે બે વાતો કરીએ ને હું મમ્મી. હનુમાન દાદા, અહીંયા ઠંડી લાગે છે?
હા.
હે, મને કે હનુમાન દાદાને ઠંડી લાગે. તો આજે શાંતિ છે, પણ આમ મોડું થઈ ગયું સ્કૂલે, તો જલ્દી જલ્દીમાં સાલ ઓઢાડતા ભૂલાઈ ગઈ.
એટલું બધું
હનુમાન દાદા જય શ્રી રામ.
મારા દીકરાને ઠંડી લાગે. જય
હજી તો એના હનુમાન દાદાના મંદિરે જવું હોય, પાંચ દસ મિનિટ તો મોડું થઈ ગયું. એ પલી ગયું, જાઓ જલ્દી જલ્દી. હનુમાન દાદા હનુમાન દાદાના દર્શન કરવા આવ્યો છે. હા,
જો હનુમાન દાદા ભાઈની કેમ
હનુમાન દાદાના દર્શન કરે છે.
ઇનામ મળશે મારી દીકરીને હો.
બા પાસે નથી જાતી રોજ, બાને જય શ્રી કૃષ્ણ કે, પણ આજ નથી જાવું બા પાસે.
વાલી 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 હે ન કરે બોલી તો બોલે તો ખરી.
રોજ બોલે છે પણ આજ નથી જાવું એમ.
હાલ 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 ચપ્પલ પડી ગઈ, લઈ લેતો.
હા, એ હનુમાન દાદા મને મૂકીને વયા ગયા તા. હું કહું આજે મોડું થઈ ગયું ને તો રિટર્નમાં તને લઈ જઈશ, હું કહું મંદિરે, તો કે નહીં, અહીંયા સ્કૂલ આવીને મારે પાછી ગાડી પાછી વાળવી પડી.
હે
એર્યું એર્યું છે છે છે, ચલો
એરી પાછળ છે,
પૂછનું કે છે, જાઓ.
પૂછી એરે પૂછે છે આજે બેગ દઈ દે.
દાદા હનુમાન દાદા ઘરે આવી ગયા છે અને એને કઈક
જો કપડા બદલાવીને હનુમાન દાદા આવી ગયા. હે
ગિફ્ટ આવી, ગિફ્ટ
હા હા, આધ્યાને તો બહુ ગિફ્ટ આવે. આધ્યાને તો હા, કેવી મસ્ત ગિફ્ટ આવે આધ્યાને.
બોચવાડી. અરે વાહ, છોકરાને નાનકડી કઈક ગિફ્ટ આપે તો એ કેવા હરખાઈ જાય.
કેવી મસ્ત
કાં ધ્યા ગઈ ને તો મને સીધી કે ગિફ્ટ મમ્મા ગિફ્ટ.
હે આધ્યા? હા, તો મસ્ત ગિફ્ટ હતી સ્કૂલમાંથી. હે
હમ ઇરેઝર ને શાર્પનર ને કરવાનું છે યાદ. હવે લોહી પીજા હે હો, બધી હવાર વસ્તુ જોઈતી નહીં. ઈ તો ઓલા કચરાવાળા ભાઈ આવ્યા હતા ને દાદીએ તોડી નાખ્યું, મેં બધું જવા દીધું. જો અત્યારે વાગ્યા છે સવા બાર અને આજે જમવામાં બનાવ્યું છે રોટલી, ભરેલ રીંગણા બટેટાનું શાક, ભાત અને આ શું કેરી. અને મમ્મી જો મરચાની છાલ ઉતારે છે, કેમ કે હવે હા છાલવાળા મરચા આવે છે બહુ, એટલે મેંડો હવે ના હોય, હજી વાર છે મેંડોની. હાલ તને મોઢું ધોઈ દો, હાલો. મંડો ક્યાં હોય એટલે?
ચોક પહેરાવી દેજે એને.
હા હાલો, કપડાં બદલાવી દો. જો આધ્યા માટે નવું નવું ટોય આવ્યું છે.
લાવ તો.
ડેડી બરોડા ગયા હતા ત્યારે લાવ્યા હતા, પણ ફિટ કરવાનો ટાઈમ મળ્યો નતો.
આ તૂટી જાય તો નહીં થાય.
ટોય ટ્રેન લાવ્યા છે જો, તો અમે ત્રણેય બેસીને કરીએ છીએ.
લાઈવ એન્જિન લગાડી દો.
અને ઉપર જ રાખો.
ઓલું કેમાં રાખવાનું?
કયું
ફુવારાને.
એ ત્યાં ઉપર કઈક ખોલવાનું હશે.
બુજુ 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 હાજા બધું બધું બધા હાજા બધું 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 હમણાં કરશું આજે
તો ખબર નથી પડતી કેમ કરવાનું, પણ પછી ધીમે ધીમે થઈ ગયું. આ એક આટલું નથી ખબર પડતી શું કરવાનું છે, બાકી આ આખું ફરી ચક્કર થઈ ગયું સરસ.
બધું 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 લાય હરખી
ખુઈલું લાવ મન દે, અહીં લાવ, લાવા દે, અહીં લાવ. તો આમાં ક્યાંક છે ને સાઈડમાં ઓલું હોય ને એમાં નાખવાનું છે. પાણી ક્યાં નાખવાનું?
થયું ગરમ થયું.
જો ચાલુ થઈ ગઈ, ક્યાંક રહી ગઈ, અટકી ગઈ પાછી.
હા, હરખું બે આમ રે,
ધ્યાનનું એક્સાઇટમેન્ટ લેવલ જો.
Like, share, subscribe.
Like, share, subscribe. આધ્યાને અત્યારે મારે બતાવવું નહોતું, પ્રોપર બધું ફિટિંગ થઈ જાય ને પછી બતાવું. પણ હું કબાટમાં પેલું અહીંયા સેટ કરવાની કોથળી ગોતતી હતી ને તો મેં એ જોઈ ગઈ, એટલે હવે આપવું જ પડ્યું ને અત્યારે જ એને કરવું. નહીંતર હું ફ્રી હોત ને ત્યારે સરસ રિપેર રિપેર શું ફિટિંગ કરી દે, કેમ શું ચાલે છે એ જોઈ લેત ને પછી એને બતાવત. નહીંતર એ જો ફિટિંગ કરવા દે શાંતિથી, આડી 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 આવ્યા રાખે છે. હનુમાન દાદા, કત્તભંજન દેવ શ્લોક બોલો, કત્તભંજન દેવનો.
Like, share, subscribe.
ઈ નહીં, ઓમ નમો.
હનુમતે ભયભંજનાય
હનુમતે ભયભંજનાય ચુકમ કુરુપટસ્વા.
એની ઉપર આવે
આ શું છે મામા?
સમજો ઓલું હાવ આખું છે
ઈ ખબર નહીં શું છે.
નહીં, આ શું છે?
પાછળનું
ઊભી રે.
થઈ ગયું.
ઉપર આવે એને
નહીં નહીં, અંદર આવે, એની અંદર આવે, વ્હીલની અંદર જ છે, બધા અંદર જ છે.
આ તો અંદર આ તો અંદર જ ગયું. હાલો કરો ચાલો
આ બાજુ બહાર હે,
નહીં નહીં, એ અંદર વયા જાહે.
અંદર થોડાક જાય એમ.
ચાલો પાધ્યાબેનની ટ્રેન આવી ગઈ, બેસી જાઓ.
વચ્ચે રાખવાનું,
હાલ
જરાક ધક્કો માર.
મૂકી દે,
એ આઈલી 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 આઈલી.
આધ્યાબેનની ટ્રેન આવી.
અર્પિત ના કહું છું કે આવા છોકરાઓના રમકડા ના લેવાય, એના માટે છોકરીઓના જ લઈ આવે. આવું છોકરાઓ રમતા હોય.
એ આ તો સરસ આવે છે, આધ્યાબેનની ટ્રેન તો સરસ હાલે છે. વાવ, જો
ભૂલાઈ ગઈ હતી કે દિવસનો અર્પિત લઈ હતો પણ. અલે વાહ,
આ તો વાપી આવ્યું, વાપી આવ્યું. ચાલો વાપી આવ્યું, ટ્રેનમાં બેસીને વાપી ગયા. જો
અર્પિતને બહુ શરદી થઈ ગઈ છે.
જો વાપી આવ્યું. આધ્યા, પિયાનું ઘર આવ્યું, પિયાનું ઘર આવ્યું.
હવે ઓલું જોવો જોઈએ, અહીંયા નથી નાખવાનું છે એમાં. લેતો હું લઈ આવું. આધ્યા
ઉપર લા ઉપર,
આધ્યા, એમાંથી સ્ટીમ નથી નીકળતી, આમાંથી ખબર નથી પડતી ક્યાંથી સ્ટીમ દેવાની છે.
ત્યાંથી જ નાખવાનું હે.
અહીંયા ઉપરથી ટ્રાય કરી પણ ખબર નથી પડતી ક્યાંથી સ્ટીમ ઓલું કરવાનું છે. વાર લાગતી હશે. જો ફાઇનલી અમારો શું કહેવાય ધુવાડા નીકળવા માંડ્યા છે ટ્રેનમાંથી, પણ ક્યારેક ક્યારેક નીકળે છે.
એક દો તીન ચાર પાંચ છ સાત આઠ દસ.
અને આધ્યા જો રેલવે સ્ટેશન ઉપર બેસીને જમે છે.
<laughs> વાપીના રેલવે સ્ટેશન ઉપર બેન જમે છે.
વાપીના ના કહેવાય, કેશોદ ના કહેવાય.
આજે વાપી જાય છે આધ્યા, કેશોદ ટુ વાપી.
જો અત્યારે વાગ્યા છે આઠ અને અમારી રસોઈ બની ગઈ છે. આજે જમવામાં બનાવ્યું છે ભાખરી, નાની નાની ભાખરી બનાવી છે, ભીંડાનું શાક, મરચાં અને અંદર બને છે શું કિરણબેન?
બોલો, ગાર્લિક બ્રેડ ખાવા ચાલો.
જો ગાર્લિક બ્રેડ બને છે. જો ધાણા, લસણ, પછી બટર, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો ને બધું નાખીને ગાર્લિક બ્રેડ બને છે. કાલે સેન્ડવિચ બનાવી હતી તો બ્રેડ હતી, તો મને લાવવા છે ગાર્લિક બ્રેડ ઘરે બનાવે, કેમ કે દિવસની બનાવી નથી એટલે. તો જો મસ્ત ગાર્લિક બ્રેડ બને છે, તો આવી જાઓ બધે ગાર્લિક બ્રેડ ખાવા. અને આધ્યા જો રમે છે, ટીવી જોવે છે, ખાય છે, બધું ભેગું ચાલે છે આધ્યાનું. કા આધ્યા શું કરે? જો મસ્ત મજાની ગાર્લિક બ્રેડ રેડી થઈ ગઈ છે, તો હું બેસું છું જમવા, કેમ કે ગરમ ગરમ જ ભાવે એટલે કેચઅપ ભારે. અને અર્પિતને મમ્મીને એને તો બધાને ભીંડાનું શાક ખાવાનું છે, તો એ લોકો પછી ખાશે, તો હું અત્યારે ગરમ ગરમ ગાર્લિક બ્રેડ ખાઈ લઉં. જો અમે જમી અને ફ્રી થઈને બેઠા છીએ અમે ત્રણેય, કેમ કે પપ્પા નથી ને અર્પિત ઓફિસે ગયા, તો અમે ત્રણેય જ ઘરમાં હોઈએ છીએ. અને આધ્યા જો સ્કૂલે ગઈ હતી ને ત્યારે એનો હનુમાન દાદાનો વિડીયો છે. જો ધીમો જ રાખજો, ધીમો જ રાખજો. જો કેવી આઈલી આવે છે જો. નહીતર પછી કોપીરાઇટ આવી જશે, એ પણ ધ્યાન રાખવું પડે ને. આજે કેવી મજા આવી કા? અત્યારે પાછું હવે તો જીત પકડી કે અત્યારે મારે હનુમાન દાદા બનવું છે. માન કંઈક વસ્તુ કરી કરીને ભૂલાવડાવ્યું. ઓહો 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 ઓહો, જય શ્રી રામ એમ બોલતી હતી તો. હે આજે સ્કૂલે મજા આવી તને?
હા મમ્મા.
હે મજા આવી?
હા.
હા. આજનો વિડીયો અહીંયા જ પૂરો થાય છે. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ કે દે, ગુડ નાઇટ કે દે.
કે તો આજે ગુડ નાઇટ.
નહીં.
Good night.